હેલો, welcome, નમસ્કાર. આપ જોઈ રહ્યા છો સત્ય એક્સપ્રેસ ન્યૂઝ સુરેન્દ્રનગર. પવિત્ર પંચાળ ભૂમિ થાનગઢના ખળભળાટવાળા વિસ્તારમાં આવેલ મોટી ખોડિયાર માતાના મંદિરે ચૈત્રી નવરાત્રિ નિમિત્તે મહાયજ્ઞ અને મહાપ્રસાદનું આયોજન કરાયું હતું. આ આયોજનમાં 5થી 7 હજાર માણસોએ પ્રસાદનો લાભ લીધો હતો. પવિત્ર ચૈત્રી આઠમના આ આયોજનમાં દુઃખ ભંજાણી ગ્રુપ, મેલડીમા ગ્રુપ, મામા ગ્રુપ, સિદ્ધનાથ ગ્રુપ, યોગા ગ્રુપ તથા થાનગઢની આજુબાજુના દરેક સેવાકીય ગ્રુપોનું સૌજન્ય પ્રાપ્ત થયું હતું. ખોડિયાર મંદિરમાં પારેવાને ચણ, ગાયોને પાણીના અવાડા, કીડીઓને કીડિયારા, બટુક ભોજન સહિત અનેક ધાર્મિક પ્રવૃત્તિઓ પણ કરવામાં આવે છે.
આજ રોજ ચૈત્રી આઠમના દિવસે માં ખોડિયાર માના સાનિધ્યની અંદર દર વર્ષે, આમ તો વર્ષોથી માં ખોડિયારના સાનિધ્યની અંદર ચૈત્રી આઠમના દિવસે સવારે યજ્ઞનું આયોજન હોય છે. ત્યારબાદ બપોર પછી સુંદર મજાના પ્રસાદનું આયોજન પણ કરવામાં આવે છે. આ પ્રસાદની અંદર માત્ર ખોડિયાર મંદિર નહીં પણ થાનગઢના આજુબાજુના 81 જેટલા સેવાકીય ગ્રુપો છે. આ બધાના સાથ અને સહયોગથી સુંદર મજાનું અહીં દર વર્ષે પ્રસાદનું આયોજન કરવામાં આવે છે. અને આ ખોડિયાર મંદિરની એક ખાસ વિશેષતા એવી છે કે અહીંથી કોઈ પણ વટે માર્ગો નીકળે તો એમને જમવાની, રહેવાની સુંદર મજાની વ્યવસ્થા અહીં ખોડિયાર મંદિર તરફથી કરવામાં આવે છે. અને આ ગામની અંદર સુંદર મજાનું જો ફરવાલાયક અને દર્શન માટેનું સ્થળ હોય તો આ ખોડિયાર મંદિર છે. માટે 18 વર્ણને સાથે રાખી અને આ ખોડિયાર મંદિરની અંદર દર વર્ષે ચૈત્રી આઠમના રોજ સુંદર મજાનું મહાપ્રસાદનું આયોજન કરવામાં આવે છે. તો બધાના સાથ અને સહયોગથી આ સુંદર મજાનું આયોજન આજ રોજ કરવામાં આવેલ છે. બોલો ખોડિયાર માત કી જય.